ધર્મનંદનમહં વિચિંતય. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાન, હરિ કૃષ્ણ મહારાજ, લક્ષ્મીનારાયણ દેવ, નરનારાયણ દેવ, રાધારમણ દેવ, ગોપીનાથજી મહારાજ, સિદ્ધેશ્વર મહાદેવ, વિઘ્ન વિનાયક દેવ, કષ્ટભંજન દેવ. પરેશભાઈ ધનુર્માસમાં ઉપર સવાર જાગતા નથી વહેલા, સાડા છ એ શરૂ થાય કથા. આવવા મીડ્યા છે હવે સાડા છ, છ વાગે આરતી થાય, પછી ધૂન કીર્તન, સાડા છ કથા શરૂ થાય. શિક્ષાપત્રી ભાષ્યની કથા પૂજ્ય શાસ્ત્રી સરસ વાંચે છે. છેલ્લે આપણે ઉપદેશામૃતમાં વાત વાંચી હતી, મુક્તાન સ્વામી જમતા હતા મેળાવીને, તે કોઈકને સંકલ્પ થયો આવું કીડા જેવું હું જમતા હઈશ. પછી પોતે જ્યારે જમવા બે ત્યારે થાળીમાં કીડા જ દેખાય. પછી મોઢામાં ખારડું લઈ સ્વામીને વિનંતી કરી, પ્રાર્થના કરી, પછી હરખું થયું. એટલે મોટાને વિશે દોષ જોવે હોય નહીં તો એનું પાપ લાગે છે. એને એમ કે શેવલા રમતા લાગે છે સ્વામી. સ્વામિનારાયણ હરે. કાળ આવરદાને કાપે છે. દેહ હોય ત્યારે સુખ દુઃખ જણાય ખરું, પણ એ સર્વે પડ્યા મેલીને પ્રભુ ભજી લેવા. ગરજ જોઈએ, ક્ષમા જોઈએ, નિર્માનીપણામાં આપણે સુખિયા છીએ. લ્યો, દેહ હોય ને સુખ દુઃખ હોય. જો આ શિયાળો આવ્યો તો ટાઢે લાગે, ઉનાળો આવશે એટલે ગરમી થાય, ચોમાસું આવે એટલે રેનકોટ પહેરવો પડે, એ બધું આવ્યા જ કરે દેહને.
એક વાત સ્વામી લખે છે બહુ સરસ. પ્રથમ ઘોડે ચડે, પછી ઘોડું એને માથે ચડે, એ દુઃખ કોઈને કળાય કળાય નહીં. સગવડ ન હોય અને ઘોડું લે, અત્યારે જેમ ગાડી લે, સગવડ હોય નહીં, હપ્તા ભરી, પછી હપ્તાવાળા પાસે ખેંચી જાય તો પાછું દુઃખ ઉભરે. સગવડ હોય એટલું કરાય, એ બીજાનું જોઈન ન કરાય. જમનાવડવાળા દાદાભાઈને મહારાજે મહારાજ કહે, એ ઘોડા થોડા રાખો. ત્યારે કહે અમારે ઘોડા વગર ન ચાલે, માભો જોઈએ. અમે મોટા દરબાર, દસ વીસ ઘોડા બાંધેલા હોવા જોઈએ અમારે. બધી મોટાઈ હતી પહેલાં
માભા.
માભા. મહારાજનું માન્યું નહીં. તે ઓગણતેરો કાળ પડ્યો, બધા ઘોડા મરી ગયા, એક જ રહ્યું. ત્યારે કે અમારે ઘોડા વગર ન ચાલે. પછી ઓગણતેરો કાળ પડ્યો તો ઘરની સંપત્ત ખાઈને છેવટ ઘોડા મરી ગયા, તે દુઃખ દુઃખ આવ્યું. તેમ આપણે દેહાભિમાને કરીને, વિદ્યાએ કરીને તથા ગુણે કરીને જેટલું અવળું વર્તાય તે સર્વે દાદાભાઈની પેઠે થાય. લ્યો, મોટાએ કરીને, વિદ્યાએ કરીને અવળું વર્તાય એટલું દુઃખ થાય. શાસ્ત્રી હોય, પુરાણી હોય, મોટા હોય, મહંત હોય, પણ એને નિયમ તો બધાને પાળવાના જ હોય. પંચવર્તમાન બધાને નિયમ લાગુ પડે. હાઈવે ઉપર જતા હોય તમે, તમારી ગમે એ ગાડી હોય, બધાને નિયમ લાગુ પડે. નો નો ના નિયમ પાળે તો ભટકાય.
પછી લાખ વાળી લઈને નીકળે તો ભલે ને કરોડ વાળી લઈને નીકળે લાખ રૂપિયા વાળી ગાડી હોય તો ભલે ને કરોડ વાળી હોય તો ભલે, નિયમ તો
એ એ હા, નિયમ નિયમ બધાને પાળવા પડે.
ભટકાય તો કરોડ વાળાને વધારે નુકસાન.
એને વધારે થાય. લાખો લાખો છૂટે.
જો સાંભળો, એક ચોરે બળદ ચોર્યો. રસ્તે જતો હતો ત્યાં વાણીઓ સામે મળ્યો, એટલે તેને વાંસે વાર આવતા જોઈ કહે, આ જરા બળદની રાસ ઝાલ્યત રાખતો, હું ઝાડે ફરી આવું. એમ કહી વાણિયાના હાથમાં રાસ આપી અને નેરામાં થઈને જતો રહ્યો. ત્યાં તો વાર આવી પૂગી, વાણિયાને પકડી અને લઈ ગયા. માટે જેટલી શિક્ષાપત્રી લોપાશે તેટલું દુઃખ આવશે. બરોબર પકડાઈ દીધું. એટલે બોલો, બહુ ધ્યાન રાખવું પડે. તમે હીરામાં છો, રસ્તામાં કોકનું ખાલી કાગળનું પડીકું પડ્યું હોય ને હીરાનું, તોય ન લેવાય. કોઈક હીરા લઈને ખાલી નાખી દીધું હોય.
હા, એવું એવું થાય.
હે એક ખેડૂત પટેલ જતા જતા હતા વાડીએ, તો રસ્તામાં એક રૂમાલ પીડ્યો હતો. ગાડું ઊભું રાખી રૂમાલ લીધું, તે જોયું હતું ને કાંઈ રૂમાલમાં. હકીકતમાં આગળ એટલે દાંતણ કાપવાળા ગયા હશે, કોકનો રૂમાલ પૈસા બાંધેલો પડી ગયો છે, પૈસા લઈને રૂમાલ ચીથરું નાખી દીધું. તો પાછળથી રાજાના માણસો આવ્યા, કીધું બસ પટેલ તમને કાંઈ અહીંથી જડ્યું છે? તો કે હા, આ કપડું કટકો જડ્યો છે. તો કે આમાં તો રૂપિયા બાંધેલા હતા, જો આના આંકામાંથી પડી ગયા છે. પછી પટેલને લઈ ગયા. પછી ઓલા આગળ દાંતણ કાપતા હતા એ લોકોને પકડી આવ્યા અને બધાને કોરડા માર્યા. પછી રાજા કે ભાઈ આ પટેલ છે ને એ નિર્દોષ છે, હરિભગત છે, એને જવા દ્યો. પછી જવા દીધા. પણ જવું પડ્યું કચેરીમાં. પણ કાંઈ પડી વસ્તુ કોઈની હાથે ન ચાલે રાજ. અક્ષરના વાસી વાલો આવ્યા અવની પર, એને હાથે ન અડાડે. વંથલીના કલ્યાણભાઈ હતા, એમના દીકરા હતા બહુ મહાન ને બહુ પવિત્ર ડાયાભાઈ. તો હાંજકના કોઈ વાણિયાના બૈરાઓ બધા નાવા આવ્યા છે સૂર્યકુંડે. પરશુરામ વખતના કુંડ છે અહીંયા પ્રસાદીના.
તો ઘરેણા ચાકલા ને બધું મૂકીને કાંઠે નાયા છે અને વાતો કરતા કરતા બધું ઘરેણા પહેરે વૈયા ગયા, ઘરેણા પીડ્યા રહ્યા. હવારમાં ડાયાભાઈ વહેલા જાય નાવા ચાર વાગે, એના નજરે પીડ્યા કે આ તો કોકનું કે આપણે અડાય નહીં. લાકડીથી લઈને બાજુમાં થોરની વાડ હતી ત્યાં મૂક્યા. પછી સવારે ખબર પડી ઘરેણા આપણા પીડ્યા રહ્યા, ક્યાંક મુકાઈ ગયા, જડે ગોતે નહીં, મળે નહીં. પછી કોઈ કહે તો સૂર્યકુંડે જો પીડ્યા હોય તો સવારમાં ડાયાભાઈ ત્યાં રોજ નાવા જાય. મંદિર આવ્યા પછી ડાયાભાઈને પશ્ચાત પશ્ચાતાપ થયો, એટલે કે હું પરધનને સોનું માનીને પણ લાકડીથી નહીં અડ્યો હોય તો મને તો દોષ લાગ્યો, આપણે આજે ઉપવાસ કરવો છે. તો એ ઉપવાસ કરીને માળા ફેરવતા હતા મંદિર. પછી માણસો પૂછવા આવ્યા કે ભાઈ તમે સૂર્યકુંડે ઘરેણા ભળ્યા હતા? તો કે હા, ત્યાં થોરની વાડમાં બાજુમાં મૂક્યા છે. એ લોકો ગયા, નિશાની જોઈને લઈ આવ્યા. પછી ઇનામ મળ્યા આપવા કે તમને ધન્યવાદ છે કે આવા હરિભગત પડી વસ્તુ કોઈની હાથ ન, અમારે તમને મોટું ઇનામ આપવું છે. તો કે ભાઈ ઇનામ રહેવા દ્યો, મેં મહારાજની આજ્ઞા લોપી, એનો મારે આ તો પ્રાયશ્ચિતનો ઉપવાસ કરવાનો છે. તો કેવા ભક્તો હોય છે. પરધન પથ્થર જાણીએ, પર સ્ત્રી માત સમાન, ઇતને સે હરિ ન મિલે તો તુલસીદાસ જમાન. આ બધા જે વાક્યો કહી ગયા છે ને એમાં બહુ મોટા રહસ્યો છે. આગળ બધા ભક્તો થઈ ગયા, બધા એવા થઈ ગયા. બીજાને ઉપદેશ કરીએ પણ અખંડ ભજન ન થાય એટલે આપણામાં ખોટ કહેવાય. બીજાને ઉપદેશ કર્યા કરીએ પણ ભજન તો આપણે અખંડ થાય નહીં, કરવાનું તો એ જ છે. સતત ભજન બસો માળા રોજ ફેરવો ને ત્યારે શ્વાસોશ્વાસ ભજન થાય. લ્યો, બસો માળા ક્યારે ફેરવે આખો દિવસ? ઓ માળા ફેરવવી તો બહુ દમ નીકળી જાય. બસો. અથાણાવાળા સ્વામી હતા કૃષ્ણચંદાસ સ્વામી, કૃષ્ણ જીવનદાસ સ્વામી, અથાણાવાળા એક હજાર માળા ફેરવતા રોજ.
રોજ.
આ રોજ ને સવારે ત્રણ વાગે ઉઠીને ભજન ના ના ધોઈ પૂજા કઈ મંડે ફેરવવા ભજન, તે મૌન રાખીને હાંજ સુધી રાતના એક દસ અગિયાર વાગ્યા સુધી માળા જ ફેરવા કરે, માળા જ ફેરવા. એને માળાનું અંગ હતું. કોઈ કે સ્વામી કંઈક નિયમ કે ઉપદેશ આપો, જાઓ હો માળા ફેરવજો. હો માળા ક્યારે ફરે એ ખબર છે? પ્રવૃત્તિ કરતા હોય, સેવા કરતા અને હો માળા ફેરવી આખો દીમાં બહુ કઠણ છે. એને સામાન્ય થઈ ગયું હતું. ધંધુકાવાળા બાપુ સ્વામી છે, રોજના એક હજાર દંડવત કરે. બોલ, હજાર દંડવત. આપણે પાંચ દંડવત કરવા હોય તો આળસ ચડે. રોજ પાછી પોતાની ઉંમર થઈ ગઈ, અત્યારે તો લગભગ એંસી પંચોતેર એંસી વર્ષની ઉંમર છે, પણ રોજના હજાર દંડવત કરવાના એટલે કરવાના. એકોપી કૃષ્ણ કૃત પ્રણામો દશાશ્વમેધિ પુનરેતિ જન્મ. એક દંડવત કરે ને દસ અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે, તો હજાર દંડવત કરે ને કેટલું ફળ મળતું છે. એને મહિમા જાણ્યો હશે તે કરતા હશે ને. બીજાને ઉપદેશ કરીએ પણ અખંડ ભજન ન થાય એટલે આપણામાં ખોટ કહેવાય. તે પણ કરીએ તો થાય, માથું દાબીએ તો દબાય, અને વેણ વેણ વર્તે તેમ આપણે વર્તે. આપણે સર્વે આજ્ઞાકારી છીએ તો ભક્તિ કરીને દેહને પછાડવા માંડીએ ત્યારે કોણ રાજી ન થાય? પણ પગે ન લગાય ત્યારે રાજી કેમ થાય? કયો લ્યો, પાંચ દંડવત ન થાય રોજ સવારમાં, પગે ન લગાય તમે રાજી કેમ થાય? તો સાધુ કે એ પ્રમાણે દેહને એ પ્રમાણે વર્તાવા જ માંડે તો રાજીપો બધાનો મળે. રાજીપો મેળવવો બહુ કઠણ છે. ઘણા સાધુ એવા હોય, બધા સંતો કેમ કર્યા જ કરે, બસ કઈ ના પાડવાની વાત જ નહીં. નાના કે મોટા કે બધાની આજ્ઞા પાળા જ કરવાની.
અમારે વેડ રોડમાં એક લીંબા ભગત છે, હનાળાના મંદિરમાં લગભગ ત્રીસ વર્ષથી રહીશ. એને પગે છે પોલિયો થઈ ગયો હતો, થોડી ખોટ છે પગે. એને પછી ઉંમર થઈ ગઈ એટલે દિવસે બધા સેવા કરવા ના પાડે, ભાઈ તમારા કાંઈ રેતી ચાળવી હોય રેતી ચડાવી હોય તો તમારે સેવા ન કરવી. તે હું ઘણીવાર રાતે ઉઠું ને બે વાગે, તો રાતે એકલા પોતે રેતી ચડાવતા હોય મંદિર. એટલે બોલો, કોઈ દિવસે ન ચડાવે દે, રાતે. સંવત ઓગણીસો ને અઢારના ભાદરવા સુધી પૂનમને દિવસ રાત્રે વાત કરી. એક વરસાદે મોલ ન પાક, ગમે એવો એક વરસાદ થાય પણ મોલ પાકે નહીં. તેમ એક શબ્દે જ્ઞાન ન થાય. એક શબ્દે તો પૂંજાભાઈને થાય. તે ચોરામાં ભગવાન દીઠા. પોતે પેલા ગોપનાથ કમળ પૂજા ખાવા ગયા હતા. આકાશવાણી થઈ કે ભાઈ શા માટે મરશો? તારે ઘેરે જા, તને તારા ગામમાં તારા ચોરામાં જ ભગવાન મળશે. તે ઘેરે આવ્યા તો સંતો ચોરામાં હતા, નિષ્કુળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી. પછી જઈને પગ પકડ્યા, તમે જ ભગવાન છો, હાલો. કીધું કે અમે ભગવાન નથી પણ અમને ભગવાન મળ્યા છે. પછી એને સત્સંગ કરાવ્યો અને ગઢડે લાવ્યા. અને એવા ભગત થયા, એવા ભગત થયા, મહારાજ ધામમાં જવાના થયા, સમાચાર મળ્યા તો શરીરમાંથી લોહી અને માંસ બળી ગયું, કાળું શરીર પડી ગયું અને એક ટીપું પણ પાણી ગળા હેઠું ઉતર્યું નહીં. માણકી ઘોડી જેમ બાર દિવસ તેર દિવસ જોરી જોરી ધામમાં વહી ગઈ, એમ પૂંજા ડોડિયા પણ દેહ મૂકીને ધામમાં આવી ગયા.
એક વરસાદે મોલ ન પાકે તેમ એક શબ્દે જ્ઞાન ન થાય. એક શબ્દે તો પૂંજાભાઈ ને થાય. તે ચોરામાં ભગવા દીઠા એટલે પૂછ્યું, આમાં ભગવાન કોણ છે? મને આકાશવાણી થઈ થઈ છે, જો ઘરે જો જા ઘરે ભગવાન મળશે. ત્યારે કૃપાનંદ સ્વામી કહે, અમે ભગવાન નથી, પણ અમને ભગવાન મળ્યા છે, તે તમને મેળવશું. પછી અમે વાતો કરીને ભગવાનપણાની નિષ્ઠા કરાવી. સાધુ કેવા બોલો, સામેથી હાલીને કે તમે ભગવાન છો સાક્ષાત, તો કે અમે ભગવાન નથી. અત્યારે તો ન હોય તો કે વાંધો નહીં જમતા હતા. ઓલા બધા હાસ્ય કલાકારો કહે ને, અત્યારે ચારસો ને છન્નું તો પ્રગટ ભગવાન વિચરે ગુજરાતમાં. એમ કઈ ભગવાન થોડું થવાય, ભગવાન મળે ખરા પ્રગટ.
ગોપાળાનંદ સ્વામીને કેવી મોટી સામર્થ્ય તોય નો એમ.
હા, બધા મોટા મોટા સદગુરુ, ગોપાળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, કૃપાનંદ સ્વામી, આ બધા મોટા સમર્થ ભગવાન જેવા. પણ તો એના અમે ભગવાનથી અમને ભગવાન મળ્યા છે, તને મેળવી આપશું. પછી અમે વાતો કરી ભગવાનપણાની નિષ્ઠા કરાવી. એમ એક શબ્દે એવાને જ્ઞાન થાય પણ બીજાને ન થાય. લ્યો, ખાલી આકાશવાણીએ કીધું કે જા અહીંયા મારીમાં તને તારા ઘેરે ભગવાન મળશે. તે પછી પોતે તે મરવા ગયા હતા સમુદ્રમાં પડવા. એ કે કા ભગવાન મળે છે અને કા સમુદ્રમાં પડીને મરી જવું. પછી મરવાનું બંધ રાખી ઘેરે આવ્યા. ગોપનાથ, ગોપનાથ મહાદેવ છે ભાવ ભાવનગર, ત્યાં પાણી આવે ને તે ગોપનાથ મહાદેવની અંદર લિંગ દટાઈ જાય, એટલે એને લિંગના બથ ભરીને બેઠા, પાણી આવે એટલે ભેગા વ્યા જઈએ.
ભાવનગર પાસે.
ત્યાં અમારા વાનાણી સાહેબ છે પીડબ્લ્યુના, ભાવ આપણે ભાવનગરવાળા, એને પછી એ જગ્યાએ ભગવાન સ્વામિનારાયણનું મંદિર બંધાવી દીધું છે. તો સંતો રાજી થઈ ચરણાવિંદ આપ્યા. પછી ચરણાવિંદ પછી મને આપી દીધા. પછી મેં મંદિરમાં પધરાવ્યા અને અત્યારે હરપ્રસાદ.
અમુક ભક્તો એવા હોય છે. હવે એક વાત આવે છે હો, થોડી રમૂજી છે. શહેરના સુખડાની આ દેશમાં કોઈને ખબર નથી. એક ભરવાડે બજર કેળવવા સારું ગોળ મંગાવેલ, તે ભરવાડણ દૂધ વેચી અને પાછી વળી ત્યારે ગોળ લઈ તાંબડીમાં નાખ્યું. તાંબડી દૂધની દૂધવાળી અને તડકો હતો, તેથી ગોળ ઓગળી ગયો અને રસ્તામાં ઊંટના લીંડા પડેલા તે વીણીને ગોળની ખબર ન રહે અને તાંબડીમાં નાખ્યા. ઘરે તાંબડી મૂકી કામે ગઈ. પટારા ઉપર મૂકી દીધી તાંબડી, ત્રાંબાની તાંબડીઓ આવતી. તડકો હતો તેથી ગોળ ઓગળી ગયો અને રસ્તામાં ઊંટના લીંડા પડેલા તે વીણી લીધા ગોળ ઓળીપો કરવા માટે, ગાયર કરવા માટે. આ ગોળની કાંઈ ખબર રહી નહીં. તાંબડીમાં નાખ્યા. ઘરે તાંબડી મૂકી કામે ગઈ. વાંસેથી તેનો ધણી આવ્યો. તેણે તાંબડીમાં જોયું તો શહેરનું સુખડું દીઠું અને ખાવા માંડ્યું. તે ગળ્યું લાગ્યું પણ સ્વાદ આવ્યો નહીં. પછી ભરવાડણે આવીને પૂછ્યું કે શું ખાઓ છો? ત્યારે તે કહે, તું લાવી છે શહેરનું સુખડું, જાણીને ખાવ છું પણ સ્વાદ આવતો નથી. ભરવાડણ કહે, એ તો ઊંટના લીંડા છે. એક જ હરખા હોય જાંબુ, ગુલાબ જાંબુ જોઈ લ્યો તમે. એમ નિષ્કુળાનંદ સ્વામીએ આ લોકના સુખને ઊંટ લાદની ઉપમા આપી છે. આ લોકના ગમે તેવા સુખ હોય એક જ હરખા ઊંટ લાદ જેવા છે. લ્યો, આને એમ કે ગુલાબજાંબુ લાવી લાગે છે, તે આ ઉપર ઉપર ચાટે ને ગળ્યું લાગે, પણ અંદર પાછો બધું કૂચો કૂચો બધું. એટલે તું લાવીશ તો શહેરનો સુખડું પણ કાંઈ સુખ નથી આવતું.
ભરવાડણ કહે એ તો ઊંટના લીંડા છે, તેમ સંસારના સુખ ઊંટના લીંડા જેવા છે, પણ તેમાં ભરવાડની પેઠે સુખ માને છે, એ જ અજ્ઞાન છે. કેવા દ્રષ્ટાંતો ગોતી કાઢ્યા ને ગુણાતીત સ્વામી. લ્યો, સંસારના સુખ આપણે એમ તો આમાં સુખ છે, આમાં સુખ છે, બધા એક હરખા છે. રાજા ભી દુખિયા, રંક ભી દુખિયા, ધનપતિ દુખિત વિષય વિકાર મેં, ઉદ્ધવ સંત સુખી સંસાર મેં. લ્યો, જે વાસ્તવિક રીતે સંત થયા છે, ખાલી ભગવાન નહીં પણ વાસ્તવિક રીતે સંત થયા છે એ સુખી છે. જેને કાંઈ જોઈ જ નહીં એને સંત કહેવાય. આ લોકનું કોઈ વસ્તુ એને જોઈ નહીં. હવે એને તમે કેમ રાજી કરી શકો? અમારા જેતપુરમાં શ્રીદાસ સ્વામી હતા, મોટા સ્વામી, તે કોઈક બહુ મહિમા જાણે સેવા પૂજા કરવા આવે ને ધોતિયું ઓઢાડે સ્વામી, તો સ્વામી હા હું ઓઢાડી દે પાછું, એટલે લેતો જા. હવે એક વાત વાંચીને આપણે પૂરું કરીએ. સવારે પછી ધનુર્માસ છે, સવારે કથા સાંભળવાની છે શિક્ષાપત્રી ભાષ્યની. જો કોઈક જાતનો રોગ ઉધડક્યો તો આમ રહેવાય નહીં, માટે જ્ઞાની હોય તે પૂર્વા પર દ્રષ્ટિ રાખી પૂર્વા પર દ્રષ્ટિ રાખે, જે ભગવાન વિના અન્ય પદાર્થમાં જોડાવું નહીં. વહાલું હોય તે વરવા જોગ થાય છે. તે ભક્તે ભરતજીએ મૃગલું ભરતજીએ ભરતજીને મૃગલું દેખાણું, માટે સર વળવા દેવી નહીં. બોલો, ભરતજીને સાર્વભૌમ રાજ મૂક્યું, કાંઈ નડ્યું નહીં, અને છેલ્લે ભરતજીને મૃગનું બાળક સ્ફુર્યું. પછી એને ખબર પડી થોડીક વહેલી ખબર પડી હોત ને, અડધો કલાક, કલાક, પાંચ કલાક, પંદર મિનિટ, દસ મિનિટ, તોય ન થાય. પણ પછી એને ચાર પગ થઈ ગયા, ટૂંકી પૂંછડી થઈ ગઈ, પછી ખબર પડી બોલો આ કેવો ફેરફાર થઈ ગયો બધો. બે પગ હતા, ચક્રવર્તી રાજા હતો, અને આ બધું ચાર પગ ને ટૂંકી પૂંછડી, થોડાક દી થયા માથે શિંગડીયું ફૂટી, આમ ફેરફાર થઈ ગયો. પણ જ્ઞાન રહ્યું એટલે પોતે મૃગના દેહનો ત્યાગ કરી પછી સૌભીર દેશમાં રાજા થયા અને પછી જ્ઞાન પામી બ્રાહ્મણને ઘેર જન્મ લઈ જડ ભરત થયા. સંસારમાં ચિત્ત દીધું જ નહીં અને ભગવાનના ધામને પામ્યા. લ્યો સહજાનંદ સ્વામી મહારાજ. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવીશ્વરમ ભક્તિદાર
વાસુદેવ.
માધવમ કેશવમ કામદમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે સહજાનંદ.